નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અષાઢી માસમાં આવતી ગુરૂ ગોવિંદ મહારાજ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજના ધામપર ગુરૂ પૂર્ણિમા પર્વને આખા વિશ્વમાં મનાવતા આદિવાસીઓ ગુરુના ભક્તો. મળતી માહિતી મુજબ લીંબડી નજીક આવેલા કંબોઈ ધામ ખાતે અને રાજસ્થાન ગુજરાતની સરહદે આવેલું દાદપુરી ધામ પર તારીખ 21/7/2024ના રોજ ગુરુની પૂજા કરવા રાજસ્થાન, ગુજરાત અને મધ્યપ્રદેશના અનુયાયીઓ હજારોની સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભજન આરતી કરી ગુરુના શરણોમાં આશીર્વાદ મેળવ્યા હતા. હાલના દાદપુરી ધામના ગુરુ તરીકે કામ કરતા પૂજ્ય ભારેશ્વર મહારાજના સૌએ આશીર્વાદ મેળવ્યા હતા. આત્માને ઘડનાર અને પ્રકૃતિની પૂજા કરી આત્માનો ઉદ્ધાર કરવા બતાડનાર ગુરુનો મહિમાને ઉજાગર કરી ભક્તોને સાચી દિશા તરફ વાળી અને જીવાત્માનો ઉદ્ધાર કરે એવા સદગુરુ ગુરુ ગોવિંદ મહારાજ અને પરમ પૂજ્ય જ્યોતિસર મહારાજ ઉપર શ્રદ્ધા રાખી હજારો અનુયાયીઓએ ભરપૂર ગુરુના આશીર્વાદ મેળવ્યા હતા અને પ્રથમ ગુરુ પોતાના મા બાપની પણ સેવા પૂજા આરતી કરી ગુરુના સ્થાનને સબસે ઊંચું ગણાવ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.